Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું Rohit Parmar, Assistant Professor, Department of Library and Information Science તરફથી આપ સર્વેનું આ વિડીયો લેક્ચરમાં સ્વાગત કરું છું. આ વિડીયો લેક્ચરમાં આપ માહિતી મેળવશો એમલિસના paper number M L two one zero થ્રીના એકમ સાત વિશે. એકમ સાત કે જેનું નામ છે એકત્રીકરણ તકનીક અને પ્રસ્તુતિકરણ, એટલે કે કન્વર્જન્સ ટેકનોલોજી અને એન્ડ એપ્લિકેશન. તો આ એકમમાં મૂળભૂત રીતે એકત્રીકરણનો અર્થ શું છે, તે માહિતી સમાજ સાથે કેવી રીતે સંબંધ ધરાવે છે, ત્યારબાદ વાસ્તવિક રીતે એકત્રીકરણ એટલે શું અને તેના ધ્યેય શું છે તેના વિશે માહિતી મેળવશો. એકત્રીકરણના મહત્ત્વના હેતુઓ શું છે, તેની જરૂરિયાત શું છે, ત્યારબાદ એકત્રીકરણના માપ અને જવાબદાર સંસ્થા સંઘ કઈ કઈ છે તેના વિશે માહિતી મેળવશો. એકત્રીકરણની ઉદ્ભવતા અને પ્રક્રિયા કઈ રીતે થાય છે તેના વિશે માહિતી મેળવશો. એકત્રીકરણના બંધારણના સ્તર કયા કયા છે, વિભાગીય એકત્રીકરણ એટલે શું તેના વિશે માહિતી મેળવશો. એકત્રીકરણની ટેકનોલોજી અને પદ્ધતિઓ કઈ કઈ છે તેના વિશે માહિતી મેળવશો. એકત્રીકરણનું નેટવર્ક, શોધ, સેવાઓ કેવી રીતે એકબીજા સાથે સંબંધ ધરાવે છે તેના વિશે માહિતી મેળવશો. અને એકત્રીકરણના પ્રસ્તુતિ સાધનો એટલે કે એપ્લિકેશન, ઇન્ટરનેટ, ટીવી કઈ રીતે ઉપયોગી છે તેના વિશે માહિતી મેળવશો. તો પ્રસ્તાવના એટલે કે આ એકમ વિશે આપણે જોઈએ કે આ એકમ શા માટે મહત્વનું છે. તો એકમનું નામ છે તે મુજબ એકત્રીકરણની વ્યાખ્યા જોઈએ તો એકત્રીકરણ એટલે શું? તો સામાન્ય ધ્યેય હાંસલ કરવા માટે વિવિધ તકનીકો, યુક્તિઓ વગેરે એકસાથે લાવવાની પ્રક્રિયા એટલે કે એકત્રીકરણ. એટલે કે ટેકનોલોજીના સંદર્ભમાં એકત્રીકરણ જોઈએ તો સામાન્ય ધ્યેય હાંસલ કરવા એટલે કે બધાને ઉપયોગી હોય તેવો ધ્યેય હાંસલ કરવા માટે વિવિધ તકનીકો, યુક્તિઓ, ટેકનોલોજી એકસાથે લાવીને તેનો ઉપયોગ કરવાની પ્રક્રિયા એકત્રીકરણ તરીકે ઓળખાય છે. મૂળભૂત હેતુ મુજબ જણાવી શકાય કે કોઈપણ નેટવર્ક કોઈપણ જગ્યાએ ચાલતું હોય તો એકત્રીકરણ પહોંચાડવું અને તેના દ્વારા કોઈપણ ઉપયોગકર્તા સાથે જે સાધન હોય તેના પર કોઈ એપ્લિકેશનનો ઉપયોગ કરી શકે. એટલે કે કોઈપણ નેટવર્ક હોય જ્યાં ચાલતું હોય તેનું એકત્રીકરણ કરીને બીજી જગ્યાએ ઉપયોગકર્તાને પહોંચાડવું અને તેના જોડે જે સાધન હોય તેનો ઉપયોગ કરીને તે નેટવર્ક વડે માહિતી મેળવી શકે તે એકત્રીકરણનો ધ્યેય છે.
એકત્રીકરણનો ઉદ્દેશ એ છે કે નેટવર્ક સોસાયટીમાં એક સાથે વધુ સેવાઓ એક જ ડિવાઇસ સાધન પર પૂરી પાડવી. એટલે કે આપણે વાત કરી કે મૂળ ઉદ્દેશ શું છે, તો આપણે જે સોસાયટીમાં અત્યારે રહીએ છીએ આપણે નેટવર્ક સોસાયટી તરીકે એને સંબોધી શકીએ. એટલે કે આપણે જે પણ આજુબાજુની સાધનોનો ઉપયોગ કરીએ છીએ તે એક પ્રકારે એક નેટવર્ક સાથે જોડાયેલા હોય છે, એટલે કે આપણે તેને નેટવર્ક સોસાયટી કહી શકાય. તો આપણી જોડે જે સાધન છે, ધારો કે મોબાઈલ છે, તો મોબાઈલ પર જ આપણે ઈમેલ કરી શકીએ, ફોન કોલિંગ કરી શકીએ, વિડીયો જોઈ શકીએ, ઓનલાઈન સ્ટ્રીમિંગ કરી શકીએ. એટલે કે એક જ ડિવાઇસ પર અલગ અલગ સુવિધાઓ પૂરી પાડવાનો હેતુ છે તે એકત્રીકરણ તરીકે ઓળખાય છે. જુદા જુદા પ્રકારના નેટવર્ક, જુદા જુદા પ્રકારના કોમ્પ્યુટરો અને જે જુદા જુદા પ્રકારના સાધનો છે તે નેટવર્ક સોસાયટીની પ્રકારની સિસ્ટમ પરથી કોઈપણ એપ્લિકેશનનો ઉપયોગને શક્ય બનાવે છે. એટલે કે આપણે વાત કરી કે જુદા જુદા પ્રકારના નેટવર્ક, કોમ્પ્યુટર એકબીજા સાથે મળીને એક એપ્લિકેશન બનાવે છે જે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. હવે આ એકમમાં ટેકનોલોજીનો ઉપયોગ કઈ રીતે થાય છે, નેટવર્ક્સની ડિઝાઇન કેવી રીતે એકબીજા સાથે સંબંધ ધરાવે છે, સેવાઓનો વિકાસ કઈ રીતના થયો. અત્યારે આપણે જે ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ તેનો ક્રમશઃ વિકાસ ઓગણીસો પચાસ બાદ શરૂ થયો હતો. એટલે કે આ જે ટેકનોલોજીનો ઉપયોગ કરીને, નેટવર્ક્સની ડિઝાઇનનો ઉપયોગ કરીને એક સેવા આપણા સુધી પહોંચાડવામાં આવે છે, જેને આપણે નેટવર્ક ઇલેક્ટ્રોનિક્સ માહિતી સમાજ એટલે કે એનઈઆઈએસ તરીકે સંબોધીએ છીએ. નેટવર્ક સમાજ એટલે કે વૈશ્વિક જન સમાજનું એકબીજા સાથેનું જોડાણ અથવા ટેલિકોમ્યુનિકેશનની પદ્ધતિઓનું નેટવર્ક અને માનવ જીવનની રોજિંદા પ્રવૃત્તિઓમાં નેટવર્કનો ઉપયોગી રોજિંદી પ્રવૃત્તિઓ જેવી કે બેન્કિંગ માટે આપણે કરીએ છીએ રોજિંદી પ્રવૃત્તિઓ, ત્યારબાદ ટિકિટ બુકિંગ, ટિકિટ બુકિંગ ઓનલાઈનના માધ્યમથી કરીએ છીએ, મનોરંજન પ્રોગ્રામ ઓનલાઈન સ્ટ્રીમિંગથી આપણે મૂવી જોઈએ છીએ, ઓર્ડર કરીએ છીએ કોઈ ખાવા પીવાની વસ્તુ અથવા શોપિંગ કાર્ટમાં જે ઓર્ડર કરીએ છીએ, નાણાકીય ફેરબદલ એટલે કે જે બેન્કિંગ એપ્લિકેશન હોય છે તેના દ્વારા આપણે ટ્રાન્ઝેક્શન કરીએ છીએ, મેલ મોકલવા ઓનલાઈન મેલ મોકલીએ, ડેટાબેઝમાંથી માહિતી મેળવી, એક ઓનલાઈન ડિપોઝિટરી હોય એમાંથી અલગ અલગ આપણે માહિતી સર્ચ કરીએ છીએ, મ્યુઝિક ફાઇલ ડાઉનલોડ કરવી, સામાન્ય ટેલિફોનમાં વાત કરવી. આ જે બધી ટેકનોલોજીનો જે ઉદ્ભવ થયો છે અને એકબીજા સાથે એકબીજા સાથે જોડાયેલા છે તેને આપણે એકત્રીકરણ તરીકે સંબોધી શકીએ. હવે ઇલેક્ટ્રોનિક માહિતી એ આ બધા કાર્યોના કેન્દ્ર સ્થાને આવે છે. એટલે કે જે આપણે બધી પ્રવૃત્તિઓ દેખી તેમાં ઇલેક્ટ્રોનિક માહિતી એટલે કે જે માહિતી ઇન્ફોર્મેશન છે એ ઇલેક્ટ્રોનિક સ્વરૂપે છે, ઓનલાઈન સ્વરૂપે છે. ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં માહિતી મેળવવા માટે સામાન્ય તરીકે ઈ ઉપયોગમાં લેવામાં આવે છે. એટલે કે આપણે જે પણ માહિતી ઇલેક્ટ્રોનિક સ્વરૂપે હોય તેને આપણે સંબોધતા પહેલાં ઈનો ઉપયોગ કરીએ છીએ, જેવી રીતે કે e education, e library, e banking, email, e journal, e marketing, e governance, e health, e commerce, e entertainment, e newspaper અને ઈ પ્રોક્યુરમેન્ટ. આના સિવાય પણ ઘણી જે પ્રવૃત્તિ છે જે ઓનલાઈનના માધ્યમથી થતી હોય તેને આપણે ઈ તરીકે સંબોધી શકીએ છીએ. હવે ધારો કે એક ઉદાહરણ લઈએ કે ઈ એજ્યુકેશન એટલે શું? એટલે કે ઈ એજ્યુકેશન એટલે યુનિવર્સિટી સાથે જોડાણ, એટલે કે કોઈ યુનિવર્સિટી અથવા ઇન્સ્ટિટ્યૂટ હોય જે ઓનલાઈન માધ્યમથી ઉપલબ્ધ હોય, જેમાં ફી ચૂકવણી, પાઠ શીખવા, સ્વ અધ્યયન કરવું, પરીક્ષા આપવી, પરિણામ મેળવવું, આ બધું યુનિવર્સિટીની મુલાકાત લીધા વિના શક્ય બની શકે, કે જે આ બધી પ્રવૃત્તિ છે યુનિવર્સિટી સાથે જોડાયેલી છે તે આપણે ઓનલાઈનના માધ્યમથી કરી શકીએ. ત્યારબાદ છે લાઇ ઈ લાઇબ્રેરી. તો ઈ લાઇબ્રેરી એટલે શું? કે લાઇબ્રેરી અને તેના સ્ત્રોતો, તેની સેવાઓ વિશે નેટવર્ક દ્વારા માહિતી મેળવી શકાય. આ બધી જ બાબતને ધ્યાનમાં લઈએ તો જરૂરી છે કે લાઇબ્રેરીના સ્ત્રોતને ડિજિટલ સ્વરૂપમાં સંગ્રહ કરવો જરૂરી છે. એટલે કે લાઇબ્રેરીના જે સ્ત્રોતો હોય એનો ઉપયોગ આપણે ઓનલાઈનના માધ્યમથી કરી શકીએ, પરંતુ તેના માટે જે પણ સ્ત્રોતો હોય તેને આપણે ડિજિટલ સ્વરૂપમાં સંગ્રહ કરવો જરૂરી છે. જે લાઇબ્રેરીના સ્ત્રોત ડિજિટલ સ્વરૂપમાં હોય તેને ડિજિટલ લાઇબ્રેરી તરીકે જાણી શકાય. જ્યારે નેટવર્ક પરથી માહિતી મેળવવા અને ફેરબદલ કરવા ડિજિટલ લાઇબ્રેરીનો ઉપયોગ થાય છે ત્યારે તેને ઈ લાઇબ્રેરી કહી શકીએ. એટલે કે જ્યારે નેટવર્કનો ઉપયોગ કરીને માહિતી મેળવવું અને માહિતીમાં અપડેટ કરવું અને માહિતી મેળવવી તે ડિજિટલી એટલે કે ઓનલાઈનના માધ્યમથી થઈ શકે લાઇબ્રેરીની વેબસાઇટ પર, ત્યારે તેને ઈ લાઇબ્રેરી આપણે કહી શકાય. હવે ઈ પ્રવૃત્તિ માટે જૂની પરિભાષા છે કે પહેલાંના જમાનામાં ઈનો ઉપયોગ સામાન્ય રીતે ઓનલાઈનના માધ્યમમાં જે આપણે ઉપયોગ કરીએ છીએ સેવાઓનો તેના માટે થતો હતો, જેવી રીતે કે ઓનલાઈન ટિકિટ, ઓનલાઈન ભંડોળ ટ્રાન્સફર એટલે કે બેન્કિંગ વ્યવહારો, અલગ અલગ વિસ્તારનું એકત્રીકરણ એક જ મૂળભૂત જરૂરિયાત પ્રમાણે એ દ્વારા નેટવર્ક સમાજમાં ઈ એક્ટિવિટી શક્ય બને છે. એટલે કે જે પણ આ બધી અલગ અલગ પ્રવૃત્તિઓ છે ઇન્ફોર્મેશન સોસાયટીમાં, કે અત્યારે જે આપણે માહિતી સમાજ તરીકે સંબોધી શકીએ, તેમાં ઓનલાઈન માધ્યમથી અલગ અલગ પ્રવૃત્તિઓ એક જ સ્થળે બેસીને આપણે કરી શકીએ ઓનલાઈનના માધ્યમથી એક સાધન દ્વારા, તેને આપણે ઈ એક્ટિવિટી કહી શકીએ. હવે એકત્રીકરણનું લક્ષ્ય એટલે કે એકત્રીકરણનું લક્ષ્ય શું છે? આ બધી ટેકનોલોજીનો ઉપયોગ કરીને એકત્રીકરણ કરવામાં આવે છે, પણ શાના માટે? તો એકત્રીકરણ એ ટેકનોલોજીની મર્યાદા નથી. એકત્રીકરણ એ અસાધારણ રીતે બહોળા વિસ્તારને સાંકળી લે છે, જેવી કે ટેકનોલોજી, એપ્લિકેશન, માધ્યમ, નેટવર્ક પદ્ધતિ, નેટવર્ક મેળવવું અને સ્વિચિંગ. એટલે કે જે એકત્રીકરણ છે, જે ઓનલાઈનના માધ્યમો છે, જેવી કે અલગ અલગ પ્રકારની ટેકનોલોજી છે, અલગ અલગ પ્રકારના એપ્લિકેશનો છે, માધ્યમ એટલે કે કોમ્યુનિકેશન મીડિયમ છે, નેટવર્ક પદ્ધતિ, અલગ અલગ નેટવર્ક પદ્ધતિ, કે આપણે અલગ અલગ નેટવર્ક પદ્ધતિની વાત કરી હતી, સ્વિચ નેટવર્કિંગ, સેલ નેટવર્કિંગ. ત્યારબાદ નેટવર્ક મેળવવું એટલે કે એક સ્થાન પરથી બીજા સ્થાને જે કનેક્શન મેળવીએ છીએ, અને સ્વિચિંગ પદ્ધતિ, અલગ અલગ સ્વિચિંગ પદ્ધતિઓ. તેનું એક જગ્યા એક બહોળા વિસ્તાર, આ જે પણ બધી અલગ અલગ ટેકનોલોજી છે એને એક સાથે લઈને કામ કરે તેને આપણે એકત્રીકરણનું લક્ષ્ય કહી શકીએ. એકત્રીકરણ એ પ્રત્યાયન અને નેટવર્ક પૂરતું મર્યાદિત નથી, એટલે કે એકત્રીકરણ કોમ્યુનિકેશન અને જે નેટવર્ક છે એના પૂરતું મર્યાદિત નથી, પરંતુ જે પણ સાધનો ઉપલબ્ધ છે તેનો નેટવર્ક વડે ઉપયોગ કરીને એક સાથે સાંકળી લેવા તે જ એકત્રીકરણનું લક્ષ્ય છે. ઉદાહરણ તરીકે એકત્રીકરણ એ ઓટોમોબાઈલ ઉદ્યોગમાં વધારે જાણીતું છે. આપણે ઓટોમોબાઈલ ઉદ્યોગનું ઉદાહરણ લઈએ તો તેમાં આ જે ટેકનોલોજીના માધ્યમો છે કેવી રીતે એકત્રીકરણ રીતે જોડાયેલા હોય છે તેની વાત કરીએ તો તેમાં ઇલેક્ટ્રોનિક્સ, કોમ્યુનિકેશન અને કોમ્પ્યુટરને સ્વમેળે મર્યાદિત અને પ્રવૃત્તિ રીતે ઉપયોગમાં લેવામાં આવે છે. ઉદાહરણ તરીકે રડારનો ઉપયોગ વાહનને નિયંત્રણ કરવા માટે હોય છે, એટલે કે જે એમાં સેન્સરો જોડાયેલા હોય છે તેને આપણે તેનાથી આપણે વાહનની આગળની પાછળની સાઈડ કોઈ વાહન છે કે નહીં તેની માહિતી મેળવી શકીએ છીએ, કેમેરા વડે આગળ પાછળ જોઈ શકીએ છીએ. ત્યારબાદ ઓનલાઈન જે અત્યારે વ્હીકલો આવી રહ્યા છે તેમાં ઓટોમેટિક આપણે સંચાલન કરી શકીએ છીએ, તેની ગતિ મર્યાદિત કરી શકીએ છીએ. એટલે કે જે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ છે, નેટવર્ક છે અને ટેકનોલોજી છે તે બધાને એકત્રિત કરીને આપણે ઉપયોગમાં લઈએ છીએ, તે એકત્રીકરણનું લક્ષ્ય છે. હવે બીજું ઉદાહરણ જોઈએ તો એર કન્ડિશન, એટલે કે આપણે જે ઓસી આ એસી ઉપયોગમાં લઈએ છીએ તેમાં અલગ અલગ સેન્સરો જોડાયેલા હોય છે, જે રૂમનું ટેમ્પરેચર કેટલું છે, હ્યુમન બોડીનું ટેમ્પરેચર કેટલું છે તે મુજબ ઓટોમેટિક સેન્સ કરે છે, તે મુજબ વાતાવરણ અનુકૂલિત કરે છે. એટલે કે આ પણ એક અલગ અલગ ટેકનોલોજીનો ઉપયોગ એક ઇન્સ્ટ્રુમેન્ટમાં કરવો એ પણ એકત્રીકરણનું લક્ષ્ય છે. આવા ઘણા બધા ઉદાહરણો છે જે અલગ અલગ ટેકનોલોજીનો ઉપયોગ કરીને એક સાધન આપણને પૂરું પાડે છે. હવે એકત્રીકરણની વ્યાખ્યા આ મુજબ સમજી શકાય છે. To archive the capability wherein any network can deliver any service to any platform and any user with an appropriate consumer device can access any application that runs on the network world. એટલે કે કોઈપણ નેટવર્ક વડે આપણે સર્વિસ પ્રોવાઈડ કરી શકીએ અને જે જે સાધન હોય તે સાધનનો ઉપયોગ કરીને એ સર્વિસ ઉપલબ્ધ કરાવી શકે, એ સર્વિસ યુઝ કરી શકે, તે એકત્રીકરણનું લક્ષ્ય છે. તો ઉપરના વાક્ય મુજબ આપણે કહી શકીએ કે વિવિધતામાં એકતા, એટલે કે અલગ અલગ ટેકનોલોજીનો ઉપયોગ કરીને, સાધનોનો ઉપયોગ કરીને એક ઇન્સ્ટ્રુમેન્ટમાં દરેક ટેકનોલોજીનો ઉપયોગ કરવો. જો કે જરૂરી માહિતી મેળવવા માટે ઉપભોક્તા પાસે યોગ્ય ઉપયોગી સાધન હોવું જોઈએ. એટલે કે આપણે વાત કરી કે અલગ અલગ નેટવર્ક ટેકનોલોજીનો ઉપયોગ કરીને એક સાધન વડે, મોબાઈલ ડિવાઇસનું ઉદાહરણ લઈએ તો મોબાઈલ ડિવાઇસ વડે આપણે અલગ અલગ સર્વિસ માણી શકીએ છીએ, પરંતુ જે નેટવર્કનો આપણે ઉપયોગ લઈ રહીએ છીએ, એટલે કે ધારો કે વાઈફાઈનો ઉપયોગ કરીએ તો આપણી જોડે જે મોબાઈલ છે વાઈફાઈ ઇનેબલ હોવું જોઈએ, તો જ આપણે તે સર્વિસનો ઉપયોગ કરી શકીએ છીએ. તાજેતરમાં સંપૂર્ણ એકીકરણ થઈ ઉપયોગી યોજના રચવા અને વિકાસ કરવાના પ્રયત્ન થયેલા છે, જે આદાન પ્રદાન, ઓડિયો, વિડીયો અને ડેટા મેળવવા સક્ષમ બની શકે છે. આપણે મોબાઈલની વાત કરીએ તે એનું ઉદાહરણ ગણી શકાય. ત્યારબાદ છે વૈશ્વિક નેટવર્ક પર આ આયોજનના આધારે મલ્ટીમીડિયા કાર્યક્રમો જોઈ શકાય છે. ઇન્ફોર્મેશન સોસાયટી માહિતી માટે ત્રણ સ્વરૂપ જણાવે છે, જેવા કે ઓડિયો, વિડીયો અને ડેટા કોમ્પ્યુટર દ્વારા ઉત્પન્ન થયેલી માહિતી. એટલે કે જ્યાં માહિતી સમાજ છે એ ત્રણ સ્વરૂપો જણાવે છે, જે મલ્ટીમીડિયા કાર્યક્રમો આપણે જોઈ શકીએ છીએ, જેમાં ઓડિયોનો ઉપયોગ થયેલો હોય, વિડીયોનો ઉપયોગ થયેલો હોય અને ડેટા કોમ્પ્યુટર એટલે કોમ્પ્યુટર દ્વારા જે ડેટા બનાવવામાં આવેલો હોય, જેવી કે ટેક્સ્ટ છે, કોમ્પ્યુટર ગ્રાફિક્સ છે, કોમ્પ્યુટર એનિમેશન છે, ડિજિટાઇઝ પિક્ચર છે, તેના વડે ઉત્પન્ન થયેલો ડેટા છે તેનો આપણે માહિતી મેળવી શકીએ છીએ. ત્યારબાદ છે એકત્રીકરણના હેતુઓ. હવે હેતુઓની વાત કરીએ તો નેટવર્ક અને પદ્ધતિને ત્રણ સ્વરૂપમાં માહિતી મેળવવા માટે, એટલે કે વાત કરી કે જે આપણે નેટવર્કનો ઉપયોગ કરીએ અને પદ્ધતિનો ઉપયોગ કરીએ તેમાં ત્રણ સ્વરૂપો એટલે કે ઓડિયો, વિડીયો અને કોમ્પ્યુટર ડેટા ઉત્પન્ન થયેલા હોય તેને ઉપયોગ કરી અને માહિતી મેળવવા માટે, અને દરેક ઉપભોક્તા એક અથવા અનેક સ્વરૂપમાં માહિતી મેળવવા સક્ષમ હોવો જોઈએ. એકત્રીકરણની પદ્ધતિ રચના માટે ઘણા ખાસ હેતુઓ ધ્યાનમાં રાખવા જોઈએ, જેવી કે નીચે મુજબ છે, જેવી રીતે કે વપરાશકર્તા સાથે મૈત્રીપૂર્ણ સુવાક્યતા, બીજી છે ખામી રહિત વિશ્વસનીયતા, ત્રીજું છે સુરક્ષિત વ્યક્તિગત ઉપયોગિતા અને ચોથું છે ગુપ્તતા. હવે આ કેવી રીતે આપણે નેટવર્કમાં ઉપયોગ આવે છે તેના વિશે વાત કરીએ તો જે આપણે નેટવર્કનો ઉપયોગ કરીએ છીએ, એટલે કે કોઈ યુઝર હોય, વપરાશકર્તા હોય, તો વપરાશકર્તા સાથે મૈત્રીપૂર્ણ સુવાક્યતા એટલે કે દરેક પ્રકારના ઉપયોગકર્તા નેટવર્ક જગત અને તેના સાથે કામ કરતા દરેક માહિતીને ખૂબ જ સરળ રીતે જોઈ શકે. એટલે કે જે પણ ઉપયોગકર્તા હોય, નેટવર્કમાં જોડાયેલો હોય, જે માહિતી ઉપલબ્ધ હોય ઓનલાઈન માધ્યમના સ્થળેથી, તે આપણે મોબાઈલમાં ખૂબ જ સરળથી જોઈ શકીએ તેવું નેટવર્કનું જોડાણ હોવું જોઈએ. ધારો કે ઓનલાઈન સ્ટ્રીમિંગ કરતા હોઈએ તો નેટવર્કનું જોડાણ એ મુજબ હોવું જોઈએ કે ડેટા વધારે ટ્રાન્સમિટ કરી શકે. ત્યારબાદ છે જોડાણની સ્થાપના કરવામાં સાંધા વિનાનું નેટવર્ક રચવું, એટલે કે જે જોડાણ આપણે નેટવર્ક કનેક્ટેડ હોય તેમાં સાંધા વિનાનું નેટવર્ક રચવું, એટલે કે આપણે અહીં અમેરિકાની માહિતી કાં તો યુકેની માહિતી ઓનલાઈનના માધ્યમથી આપણે જોતા હોઈએ તો જે વચ્ચેના સાંધા હોય આપણે જોઈ શકીએ નહીં, પરંતુ નેટવર્ક સીધું જોડાયેલું હોય તે પ્રમાણે નેટવર્કનું આપણે સાંધા વિનાનું નેટવર્ક રચવું જોઈએ. ત્યારબાદ છે મધ્યસ્થ નેટવર્ક માટે ઉપયોગકર્તા જાણકાર ન હોઈ શકે માટે માહિતી મેળવવા સાદા વિનાનું નેટવર્ક હોવું જોઈએ. એટલે કે જે મધ્યસ્થ નેટવર્ક આપણે ટોપોલોજીની વાત કરી હતી, bus topology, star mesh topology, અલગ અલગ નેટવર્કો એકબીજા સાથે જોડાઈને આપણને કનેક્શન પૂરું પાડે છે. તો હજારો કનેક્શન એકબીજા સાથે જોડાઈને આપણને જે અંતિમ સ્થાનની માહિતી આપણે મેળવી છે તેની જાણકારી આપણને આપે છે, પરંતુ વચ્ચેના જે મધ્યસ્થ સ્થળો અલગ અલગ હોય એની માહિતી જાણ્યા વિના આપણે સીધું આપણે જે ઇન્ફોર્મેશન જોઈએ છે તે માહિતી આપણે જાણી શકીએ તેવું નેટવર્ક હોવું જોઈએ.
નેટવર્ક પર ઉપભોક્તાને આદાન પ્રદાન માટે પૂર્ણ એકાંત મળવું જોઈએ. જેમ કે માણસ ઘર બદલે તેના માટે ઘણા કારણો હોઈ શકે, પણ ઘરના વાતાવરણ પર અસર ન થઈ શકે, કેમ કે ફેરબદલ તો માત્ર જગ્યાની થઈ છે. સરનામામાં ફેરફાર થાય તો એવું બની શકે, તે ઘરની પ્રવૃત્તિમાં ફેરફાર થતો નથી. એટલે કે ઉદાહરણ આપેલું છે કે નેટવર્ક એવું હોવું જોઈએ જે વિશ્વાસપાત્ર હોવું જોઈએ. ઉપભોક્તાની પ્રવૃત્તિ ઉપર નેટવર્કની આડઅસર ન થવી જોઈએ, એટલે કે ઉપભોક્તા જે એનો યુઝ કરે છે તે નેટવર્કની આડઅસર તેના પર ન થવી જોઈએ. ત્યારબાદ છે એકત્રીકરણની પ્રાથમિક જરૂરિયાત શું છે, તો તેના વિશે જોઈએ તો ઇન્ટરવર્કિંગ અને ઇન્ટર ઓપરેટિંગ એ બંને એકત્રીકરણની મહત્ત્વની જરૂરિયાત છે. એટલે કે પ્રાથમિક જરૂરિયાતમાં આ બે ધ્યેય પૂર્ણ થવા જરૂરી છે. ઇન્ટરવર્કિંગ ઇન્ટરવર્કિંગ એટલે અંદરો અંદર વર્ક કરી શકે તેવું નેટવર્ક હોવું જોઈએ, અને ઇન્ટર ઓપરેટિંગ એટલે એટલે કે એક સ્થળેથી બીજા સ્થળે આપણે ઓપરેટ કરી શકીએ, એટલે અથવા ટેકનોલોજી હોય એક ઇન્સ્ટ્રુમેન્ટનો બીજી જગ્યાએ ઇન્સ્ટ્રુમેન્ટ હોય તો એ બીજી જગ્યાએથી ઓપરેટ કરી શકે તે પ્રકારનું નેટવર્ક હોવું જોઈએ. ઉદાહરણ જોઈએ તો ઇન્ટરવર્કિંગ એ નેટવર્ક પદ્ધતિને ઉપયોગમાં લેવા માટેનું લેવલ નક્કી કરે છે. ધારો કે આપણે જોઈએ કે ઉદાહરણ જોઈએ કે ઇન્ટરવર્કિંગમાં એટીએમનું નેટવર્ક કઈ રીતે ઇથરનેટ સાથે કામ કરે છે, એટલે કે લેન વડે જોડાયેલું જે એટીએમ હોય તે આપણે બેન્કિંગ વ્યવહારો સરળતાથી થઈ શકે છે, તો એ ઇન્ટરનેટના માધ્યમથી લેનના માધ્યમથી નેટવર્ક સાથે જોડાય છે અને જે એનું ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે એ ઓનલાઈન બેન્કિંગ વ્યવહારો માટે ઉપયોગમાં લેવામાં આવે છે. આ રીતે ઇન્ટરવર્કિંગ હોવું જોઈએ. ત્યારબાદ છે અલગ અલગ સંસ્થાઓ છે કે જે આ પ્રાથમિક જરૂરિયાતો પૂર્ણ કરવા માટે અલગ અલગ નેટવર્ક ઉપયોગમાં લેવામાં આવે છે, તો એ નેટવર્ક છે તેનું માનાંક કોણ નક્કી કરે છે, તેનું મોનિટાઇઝેશન કોણ કરે છે? તો શરૂઆતમાં બે અલગ અલગ માનાંકો જે છે, પહેલું છે આઈટીયુ અને બીજું છે આઈએસઓ. એ આઈટીયુ એટલે કે ઇન્ટરનેશનલ ટેલિકોમ્યુનિકેશન યુનિયન અને બીજું છે આઈએસઓ એટલે કે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ ઓર્ગેનાઇઝેશન. હવે એની વાત કરીએ તો આઈટીયુ અને આઈએસઓ શું કાર્ય કરે છે? તો આઈટીયુની આપણે માહિતી મેળવીએ તો આઈટીયુ એટલે કે ઇન્ટરનેશનલ ટેલિકોમ્યુનિકેશન યુનિયન નામની સંસ્થા સ્વિટ્ઝરલેન્ડમાં જીનેવા ખાતે આવેલી છે, એટલે કે તેનું વડું મથક જીનેવા ખાતે આવેલું છે. તેમાં વિશ્વ સ્તરના એટલે કે વિશ્વની એકસો પચાસ જેટલા કન્ટ્રીઓ તેની સાથે જોડાયેલ છે. યુનાઇટેડ સ્ટેટનું કોઈપણ રાજ્ય તેનું સભ્યપદ આસાનીથી મેળવી શકે છે. હવે આઈટીયુની વાત કરીએ તો આઈટીયુમાં અંદર બીજા બે ભાગ હોય છે, જેને આપણે ઇન્ફોર્મેશન સોસાયટીથી એકત્રીકરણ કરવામાં જોડાયેલા હોય છે. પહેલું છે ટેલિકોમ્યુનિકેશન સ્ટાન્ડર્ડાઇઝેશન સેક્ટર, જે આઈટીયુ ટી તરીકે ઓળખાય છે, અને બીજું છે રેડિયો કોમ્યુનિકેશન સેન્ટર, જે આઈટીયુ આર તરીકે ઓળખાય છે. તો આઈટીયુ આર એ રેડિયો કોમ્યુનિકેશન વખતેના નેટવર્કમાં ગુણવત્તાનું ધોરણ જાળવવાનું કામ કરે છે, એટલે કે રેડિયો ટ્રાન્સમિશન જ્યારે થતું હોય ત્યારે કઈ ફ્રીક્વન્સી પર રેડિયો કામ કરશે, તેની જે વેવલેન્થ હોય, તેનું જે ગુણવત્તા છે, ધોરણ જાળવવાનું કામ છે એ radio communication sector I T U R દ્વારા કરવામાં આવે છે. આઈટીયુ આર એ કુદરતી રિસોર્સ સ્થાપી તેનું વહીવટ કરવાનું કામકાજ સંભાળે છે. તેમજ તે હવાના તરંગોને અનુસરીને અલગ અલગ પ્રકારની ફ્રીક્વન્સી ઉત્પન્ન કરે છે. હવે આઈટીયુ ટી છે જે હાલમાં સીસીઆઈઆરમાં સમાવિત છે, એટલે કે સીસીઆઈઆરનો એક હિસ્સો છે. અને આઈટીયુ ટી છે જે ટી એસએજી જે ટેલિકોમ્યુનિકેશન સ્ટાન્ડર્ડાઇઝેશન એડવાઇઝરી ગ્રુપ છે તેની અત્યારે હિસ્સો છે અને તેના દ્વારા અત્યારે સહાય મળે છે, મેળવે છે. ત્યારબાદ છે એકત્રીકરણનો આવિર્ભાવ સર્જન, એટલે કે એકત્રીકરણનું સર્જન કેવી રીતના થયું, એટલે કે બધી કોમ્યુનિકેશન ટેકનોલોજી છે, ટેકનોલોજીની બધી જગ્યાએ એક ધ્યેય માટે ઉપયોગ કરવાનો ધ્યેય હાસિલ કરવામાં ક્યારે ઉદ્ભવ થયો, તેનું સર્જન કેવી રીતના થયું તેના વિશે માહિતી જોઈએ તો સૌપ્રથમ આપણે વાત કરી કે ઓગણીસો પચાસમાં જ્યારે ટેલિકોમ્યુનિકેશનની શરૂઆત થઈ તે વખતે સૌપ્રથમ વાત આનો એકત્રીકરણનો ખ્યાલનો સર્જન થયું. તે સમયમાં જે કોમ્પ્યુટર સિસ્ટમ હતી તેની વાત કરીએ તો તે સમયમાં કોમ્પ્યુટર સિસ્ટમ બહુ મોંઘી હતી, તેમજ તેને ચાલુ કરવા માટે બહુ જ નિયમનના વાતાવરણની જરૂર પડતી હતી. તે જગ્યાએ કોમ્પ્યુટર રહેતા હતા, એટલે કે જ્યાં કોમ્પ્યુટર રાખવામાં આવતા હતા એ જમાનામાં ત્યાં તાપમાનને વ્યવસ્થિત રાખવા માટે એર કન્ડિશનનો ઉપયોગ થતો હતો. તેમજ હવાના ભેજને અને કચરાને દૂર રાખવા માટેના ઉપાયો કરવા માટે એપ્રોન પહેરાવવામાં આવતા હતા, એટલે કે જે ઇન્સ્ટ્રુમેન્ટ હોય તેને એપ્રોન પહેરાવવામાં આવતા હતા. ત્યારના સમયમાં કોમ્પ્યુટર ખૂબ જ ઓછા પ્રમાણમાં હતા, તેમજ બહુ દૂર દૂર સુધી લાંબી સફર કરીને તેના સેન્ટર સુધી પહોંચવું પડતું હતું, એટલે કે અમુક સ્થળોએ તેના સેન્ટરો હતા. હવે ભારતની વાત કરીએ તો ભારતમાં તે સમયે ટોટલ ત્રણથી ચાર જેટલા મોટા શહેરોમાં જેવા કે કાનપુર, દિલ્હી, કલકત્તા અને બોમ્બે એ સેન્ટરો હતા. ત્યાં જે ઉપયોગકર્તાઓ હોય ત્યાં આ સેન્ટરો ઉપર આવવું પડતું હતું અને આ સેન્ટરો બહુ દૂરના સ્થાને હોવાથી જે ઉપયોગકર્તાઓને કોમ્પ્યુટરનો ઉપયોગ કરવો હોય તો તેમને બહુ જ મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. ગ્રાહકના સમુદાયના પ્રમાણમાં તેઓની માટે કોમ્પ્યુટરની બનાવટ પણ આર્થિક કારણસર મુશ્કેલ હતી, એટલે કે ગ્રાહકોને એ વખતે અલગ ગ્રાહક હોય પોતાનું કોમ્પ્યુટર સ્થાપવું હોય તો બહુ જ આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો, એટલે કે કોમ્પ્યુટરના ભાવ બહુ જ ઊંચા હતા અને તેનું મેન્ટેનન્સ કરવું પણ શક્ય ન હતું. એથી ઘણી ખર્ચાળ પદ્ધતિને કારણે કોઈપણ ઉપયોગકર્તા ખરીદવા કરતાં કોમ્પ્યુટર સેન્ટરનો ઉપયોગ કરવાનું વધુ પસંદ કરતા, એટલે એ સમયમાં કોમ્પ્યુટર ખરીદવું એના કરતાં કે સેન્ટરનો ઉપયોગ આપણે કરી લઈએ તે વધુ પસંદ કરતા હતા.
હવે કોમ્પ્યુટરની બનાવટને આ હેતુને સિદ્ધ કરી બતાવ્યો, તેમજ કોઈપણ પ્રકારના પ્રશ્નોનો ઉકેલ લાવવા માટે આ ખૂબ ઉપયોગી પદ્ધતિ સાબિત થઈ. તેથી જ તેઓ ઉપયોગકર્તાઓને ઘર સુધી કોમ્પ્યુટર પદ્ધતિ પહોંચાડવાનું નક્કી કર્યું. એટલે કે એમને લાગ્યું કે આ કોમ્પ્યુટરનો ઉપયોગ એ માનવ સમાજ માટે બહુ જ ઉપયોગી છે, તેથી જે તેનું મેન્ટેનન્સ છે તે કેવી રીતે ઓછું કરી શકાય, કોમ્પ્યુટરનો ઉપયોગ ઘર ઘર સુધી કેવી રીતે પહોંચી શકે તેના માટે તેમણે પ્રયત્નો ચાલુ કર્યા અને જે સાધનો છે, અલગ અલગ કોમ્યુનિકેશન ટેકનોલોજી છે, તે એક સાધન દ્વારા કેવી રીતે ઉપભોક્તા સુધી પહોંચી શકાય તેનું ધ્યેય નક્કી કરવામાં આવ્યું. હવે એ વખતના કોમ્પ્યુટરની વાત કરીએ તો આકૃતિમાં જેમ બતાવેલ છે તેમ રિમોટ સાઇટ અને કોમ્પ્યુટર સેન્ટર વચ્ચે માહિતી માટે યોગ્ય જોડાણના રિમોટ કોમ્પ્યુટરના સાધનની જરૂર પડતી હતી, જે આકૃતિમાં આપણે જોઈ શકીએ છીએ. એટલે કે સેન્ટ્રલ કોમ્પ્યુટર છે, જે સીપીયુ છે, આપણે સેન્ટ્રલ કોમ્પ્યુટર ગણી શકીએ. ત્યારબાદ સીએચ છે, કોમ્યુનિકેશન સબસિસ્ટમ છે બંને તરફ, અને નીચેના બે બોક્સમાં છે એ બંને યુઝરના જે સ્ટેશન છે તે આપણે ગણી શકીએ. તો સીઆર પી અને આરજેઈ યુનિટ. હવે આરજેઈ યુનિટની વાત કરીએ તો રિમોટ જોબ એન્ટ્રી યુનિટ તરીકે ગણી શકાય. એટલે કે જો કોઈ ઉપભોક્તા છે તેને કોઈ કામ કરવું છે કોમ્પ્યુટર દ્વારા તો એ આરજે યુનિટ એટલે જે તે સેન્ટરમાં જશે. ત્યારબાદ સીઆર. હવે સીઆરનો ઉપયોગ પંચિંગ કાર્ડ તરીકે તે વખતના સમયમાં જે આપણે કામ કોમ્પ્યુટર કામ કરે છે તેને કામ સોંપવા માટે સીઆરનો એટલે કે કાર્ડ રીડરનો ઉપયોગ થતો હતો, અને જે પણ જોબ પૂર્ણ થઈ જાય તેના બાદ ત્યાં પ્રિન્ટર પર નો ઉપયોગ આઉટપુટ લેવામાં કરવામાં આવતો હતો. હવે પંચિંગ હોલ દ્વારા કાર્ડ ઉપર કોમ્પ્યુટર પ્રોગ્રામનો ઉપયોગ થતો હતો અને કામને સફળ બનાવવા માટે તે કાર્ડને કોમ્પ્યુટર સેન્ટરમાં દાખલ કરવામાં આવતું. જે પ્રોગ્રામને દાખલ કરવામાં આવતો તેને જોબના નામથી ઓળખવામાં આવતું. એટલે કે આપણે વાત કરી કે જે કાર્ડ રીડરનો ઉપયોગ છે, સીઆર છે, એનો ઉપયોગ પંચિંગ હોલ દ્વારા કાર્ડનો ઉપયોગ કરવામાં આવતો જોબ આપવા માટે. રિમોટ કોમ્પ્યુટરના ખ્યાલ મુજબ તે સાધન રિમોટ સાઇટના રિમોટ જોબ એન્ટ્રી તરીકે સાધનથી ઓળખાતું. એટલે કે આપણે વાત કરીએ રિમોટ સાઇડ જે આરજે યુનિટ છે તેને આપણે રિમોટ જોબ એન્ટ્રીના સાધનના નામ તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ મુખ્ય કોમ્પ્યુટરમાં કોમ્યુનિકેશન લાઇનને બહાર લાવવા માટે સામાન્ય રીતે કાર્ડ રીડરનો ઉપયોગ ઇનપુટ ડિવાઇસ તરીકે અને પ્રિન્ટરનો ઉપયોગ આઉટપુટ ડિવાઇસ તરીકે થતો હતો. એટલે કે જે મુખ્ય કોમ્પ્યુટરમાં કોમ્યુનિકેશન લાઇન છે, એટલે કોમ્પ્યુટર જે સેન્ટ્રલ કોમ્પ્યુટર છે તેનું કોમ્યુનિકેશન થઈ શકે તેના માટે જે કાર્ડ રીડરનો ઉપયોગ ઇનપુટ ડિવાઇસ તરીકે અને પ્રિન્ટરનો ઉપયોગ આઉટપુટ ડિવાઇસ તરીકે કરવામાં આવતો હતો. ત્યારબાદ કોમ્યુનિકેશન લાઇન અને મુખ્ય કોમ્પ્યુટર કરતાં કાર્ડ રીડર અને પ્રિન્ટરની સ્પીડ ધીમી રહેતી. એટલે કે પહેલાંના સમયમાં જે કોમ્પ્યુટર હતું એ તો સમયસર કામ કરી આપતું હતું, ઝડપથી કામ કરતું હતું, પણ પરંતુ જે કાર્ડ રીડર અને પ્રિન્ટર પર જે આઉટપુટ આવવો જોઈએ તેની સ્પીડ ધીમી હતી. ત્યારબાદ જે ડિવાઇસ તરીકે ટેપનો ઉપયોગ, ટેપ ડ્રાઈવનો ઉપયોગ થવા લાગ્યો. એટલે કે ડિવાઇસ અને ટેપ યુનિટને કંટ્રોલ કરવા માટે રિમોટ કોમ્પ્યુટરિંગ એ પહેલી એપ્લિકેશન હતી. એટલે કે તે વખતમાં રિમોટ કોમ્પ્યુટરિંગનો પહેલી વખત ઉપયોગ કરવામાં આવ્યો, જેને કોમ્પ્યુટર અને કોમ્યુનિકેશન ટેકનોલોજીને સાથે રાખીને, એકત્રીકરણની ટેકનોલોજીને સાથે રાખી એકત્રીકરણની ટેકનોલોજીનો ઉદ્ભવ રિમોટ કોમ્પ્યુટર દ્વારા ઓગણીસો પચાસના અંતમાં શરૂ થયો. એટલે કે ઓગણીસો પચાસના અંતમાં આ કોમ્યુનિકેશન ટેકનોલોજી અને કોમ્પ્યુટરને સાથે રાખીને એક નવી ટેકનોલોજીનો, એટલે કે રિમોટ કોમ્પ્યુટરિંગ દ્વારા તેનો ઉપયોગ કરવાનું ઓગણીસો પચાસના અંતમાં શરૂ થયું. રિમોટ કોમ્પ્યુટર પદ્ધતિ કોમ્પ્યુટર અને કોમ્યુનિકેશન ટેકનોલોજીને જોડવામાં બહુ સફળ રહી. ત્યારબાદ રિમોટ કોમ્પ્યુટરના ખ્યાલને ઓગણીસો સાહીઠમાં ચાર મહત્ત્વની પદ્ધતિનો વિકાસ થયો. એટલે કે જ્યારે આ રિમોટ કોમ્પ્યુટરનો ખ્યાલ સફળ રહી ત્યારબાદ ચાર મહત્ત્વની પદ્ધતિનો વિકાસ થયો, જે પહેલી છે મલ્ટી પ્રોગ્રામિંગ, એટલે કે અલગ અલગ પ્રોગ્રામ એક સાથે રન કરી શકાય. Time sharing system, operating system, એટલે કે અલગ અલગ ગ્રાહકને, ઉપભોક્તાને અલગ અલગ ટાઈમ શેરિંગ આપી શકાય. ઇન્ટરેક્ટિવ કોમ્પ્યુટરિંગ એટલે કે અંદરો અંદર કોમ્પ્યુટરિંગ કરી શકાય અને કોમ્પ્યુટર નેટવર્કિંગ એટલે કે અલગ અલગ કોમ્પ્યુટરને એક સાથે જોડી શકાય. આ ઉપયોગકર્તા ઉપયોગકર્તાઓને જ્યાં સુધી યોગ્ય રીતે લાગુ પડતું હતું ત્યાં સુધી remote job entry centre offline રહેતા. ઉપયોગકર્તાઓ તેઓની જોબ કાર્ડ પર દાખલ કરી લેતા અને તેના કલાકો પછી તેઓને તે માહિતીનું આઉટપુટ મળતું હતું. ત્યારબાદ જ્યારે આપણે વાત કરીએ કે મેન કોમ્પ્યુટર સેન્ટરને લગતું હતું ત્યારે remote job entry centre online કામ કરતા, તેમાં માહિતી કાર્ડ વડે કે મેગ્નેટિક ટેપ વડે કોમ્પ્યુટરમાં જોબ દાખલ કરવામાં આવતી, તેનું આઉટપુટ પ્રિન્ટર વડે તરત જ થઈ જતું. એટલે એટલે કે આ જે ટેકનોલોજીનો વિકાસ થયો, જે ઓગણીસો પચાસની પહેલાંની જે ટેકનોલોજી હતી જે ધીમે કામ કરતી હતી, પરંતુ હવે મેગ્નેટિક ટેપ અને કોમ્પ્યુટરમાં જે દાખલ કરવામાં આવતું તો આ પ્રિન્ટર વડે તેનું આઉટપુટ પહેલાંના સમયથી અત્યારે ઝડપથી મળી રહેતું હતું. એથી એમ કહી શકાય કે રિમોટ જોબ એન્ટ્રી સેન્ટર ઓનલાઈનના જોડાણથી સફળ બન્યા. ત્યારબાદ મલ્ટી પ્રોગ્રામિંગ ઓપરેટિંગ સિસ્ટમ, જે દરેક ક્ષેત્રમાં આરજે સેન્ટરની મદદરૂપ થાય છે. જ્યારે રિમોટ જોબ એન્ટ્રી સેન્ટરમાં એક ઇનપુટ આઉટપુટ સિસ્ટમ પ્રોગ્રામમાં વ્યસ્ત હોય ત્યારે બીજી જોબ સીપીયુનો ઉપયોગ કરવા માટેની છૂટ આપે છે. બીજા શબ્દોમાં કહીએ તો એક જ ક્ષેત્રમાં જુદા જુદા પ્રોગ્રામ કાર્યરત થાય છે. એટલે કે ત્યારબાદ મલ્ટી પ્રોગ્રામિંગ ઓપરેટિંગ સિસ્ટમનો જ્યારે ઉપયોગ શરૂ થયો ત્યારે એક સિસ્ટમ વ્યસ્ત હોય તો બીજી સિસ્ટમને જે ભાગ છે સીપીયુનો જે બીજું કામ કરવા માટે કોમ્પ્યુટરને છૂટ આપે છે. આવી રીતે મલ્ટી પ્રોગ્રામિંગનો ક્રમશઃ વિકાસ થયો અને જે કાર્ય છે ઉપભોક્તાઓનું એ પ્રમાણમાં સરળ બનતું ગયું.
ત્યારબાદ મલ્ટી પ્રોગ્રામિંગનો ખ્યાલ જો ઓનલાઈન કનેક્ટિવિટી સાથે જોડવામાં આવે તો તેમાંથી શેરિંગ ઓપરેટિંગ સિસ્ટમનો ઉદ્ભવ થાય છે. એટલે કે મલ્ટી પ્રોગ્રામિંગ છે, ઓનલાઈન આપણે સમજીએ તો શેરિંગ ઓપરેટિંગ સિસ્ટમનો ઉદ્ભવ એમાંથી થઈ શકે છે. કોમ્પ્યુટરિંગની અસરથી ઉપયોગકર્તાઓ સીધી જ રીતે કોમ્પ્યુટરિંગ પર અસર કરે છે. કીબોર્ડ એ ઇનપુટ ડિવાઇસ તરીકે અને જે આપણે સ્ક્રીન હોય વીડિયો એ આઉટપુટ ડિવાઇસ તરીકે કામ કરે છે. જુદા જુદા પ્રકારની ઓપરેટિંગ સિસ્ટમમાં સુધારા વધારા કરવામાં આવતા ટાઈમ શેરિંગ ઓપરેટિંગ સિસ્ટમ દરેક પ્રકારના ઉપયોગકર્તાઓને સીધી જ રીતે સંપર્કમાં લાવવા માટે સહાયરૂપ થાય છે. અમુક પોલિસી જે વાતાવરણ સાથે અનુકૂળ નથી હોતી ત્યાં ઘણા ઉપયોગકર્તાઓ એક સાથે સીધા કોમ્પ્યુટર સાથે જોડાય છે. ટાઈમ શેરિંગ સિસ્ટમમાં એક ઉપયોગકર્તા માટે સીપીયુના ચોક્કસ ભાગનો ઉપયોગ કરવા માટે અમુક સમય ફાળવેલો હોય છે, જેથી દરેક ઉપયોગકર્તા સીપીયુના સરખા ભાગે ઉપયોગ કરી શકે છે. એટલે કે અત્યારે આપણે એમેઝોનનો એમેઝોન જે ક્લાઉડ છે એનું આપણે ઉદાહરણ લઈએ તો મલ્ટી ટાઈમ શેરિંગ સિસ્ટમનો ઉપયોગ તેમાં કરવામાં આવે છે. ત્યારબાદ શેરિંગ ઓપરેટિંગ સિસ્ટમનો તેમાં ઉપયોગ કરવામાં આવે છે. એટલે કે આપણને ઓનલાઈનમાં એક અલગ કોમ્પ્યુટર, એક અલગ સીપીયુ ફાળવવામાં આવે છે, જેમાં આપણે કામ કરી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, એકમ સાતનું પાર્ટ વન અહીં આપણે પૂરો કરીએ છીએ અને પાર્ટ ટુમાં વધુ વિગત સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।